સમાચારોમાં આગળ જઈએ તો અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને લઈ બાકરોલ ગામે રહેતા અને ચિત્ર શિક્ષક તરીકે સેવા આપ્યા બાદ નિવૃત્ત થયેલા 81 વર્ષના વૃદ્ધ રામભાઈ કાળીદાસ પટેલ તેમજ તેમના પત્ની ઉર્મિલાબેન પટેલ રિટાયર્ડ જીવનમાં પણ પ્રવૃત્તિમય રહેવા માટે સર્જનાત્મક પ્રાધાન્ય આપીને સરદાર વલ્લભભાઈ પટેલની વેસ્ટ થર્મોકોલમાંથી 5.25 ફૂટ ઊંચી પ્રતિમા તૈયાર કરી સરદાર પ્રેમ દર્શાવ્યો.
રામભાઈ પટેલે 1961થી 1998 સુધી ચારુતર વિદ્યામંડળ સંચાલિત ગૌજો શારદા મંદિર ખાતે એક ચિત્ર શિક્ષક તરીકે પોતાની સેવા આપી. હાલ તેઓ એક રિટાયર્ડ જીવનમાં પણ પ્રવૃત્તિમય રહેવા માટે સર્જનાત્મક કામગીરીઓ કરી રહ્યા છે. ત્યારે ચરોતરને ગૌરવ અપાવનાર એવા સરદાર પટેલની જન્મજયંતિને લઈ શિક્ષકે સરદારની પ્રતિમા તૈયાર કરવાનો એક સંકલ્પ પૂર્ણ કર્યો હતો. રસ્તામાં પડેલા થર્મોકોલને ઉપાડી લઈ ઘરે લઈ જઈને વેસ્ટમાંથી બેસ્ટ પ્રતિમા બનાવવાની પ્રેરણા જાગી તો સૌપ્રથમ તેઓએ દેવી દેવતાની મૂર્તિઓ તૈયાર કરી અને ત્યારબાદ તેઓએ સાહસ કરી સરદાર પટેલની મૂર્તિ બનાવી છે.
રિટાયર થયા પછી મને કંઈક નવું સૂઝ્યું કે આ રસ્તામાં લોકો ફેંકી દે છે ફ્રીજનું, ટીવીનું પેકિંગ, તો એ વેસ્ટેજમાં જાય છે, તો હું ઉપાડી લઈને ઘેર લાવી એમાંથી કંઈક બનાવું છું. એમાં મેં લગભગ 9 વસ્તુઓ કરમસદ ઘરડાઘરમાં બનાવીને આપી છે. ત્યાં લગભગ 11 મહિના રહ્યો હતો, એટલે 11 ત્યાં ભેટ જ આપી છે. અહીંયા આવ્યા પછી ત્યાં જ મને થોડું સૂઝ્યું કે એક રમત રમત માથું સરદારનું બનાવું, તો સરદારનું બનાવ્યું, એમાં સરસ થયું. તો પછી મને સૂઝ પડી કે આખું બનાવું. અને આ 31 ઓક્ટોબર આવે છે જન્મ તારીખ, તો સરદારના સ્મૃતિ માટે મારો વિચાર હતો કે હું ત્યાં સરદાર સરોવરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નીચે હોલમાં કંઈક આ મુકાય તો લોકોને પ્રેરણા જાગે અને સરસ રીતે આવું કંઈક નવું સર્જન કરતાં શીખે.
મારા હસબન્ડ ડ્રોઈંગ ટીચર છે અને હું એમને મદદ કરું છું અને એમને આ બધું કરવામાં બહુ આનંદ છે. અને એ ઘરડા ઘરમાં કર્યું હતું કામ બહુ બધું, અને અહીંયા પણ ચાલુ કર્યું છે એમણે કામ.
બા, તમે એમને મદદ કરશો, તમને કેટલો આનંદ છે?
આનંદ જ થાય ને, એ કામ કરતા હોય તો આનંદ થાય, એમનું નામ આગળ આવે, એમને આ નામ આગળ આવે તો મને ખુશી જ થાય ને. તો ટાઈમ પાસ એમને ટાઈમ પાસ થાય ને મારે બી ટાઈમ પાસ થાય. અત્યારે કરવાનું શું બીજું, એટલે મદદ કરીએ છીએ ને ચાલે છે.
વેસ્ટ થર્મોકોલમાંથી સરદાર પટેલની પ્રતિમા તૈયાર કરવા તેમને એક માસ જેટલો સમય લાગ્યો હતો. રસ્તા ઉપરથી લાવેલા થર્મોકોલ સાથે ફેવિકોલ તેમજ ટાંકણીનો ઉપયોગ કરી નજીવા ખર્ચે પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. આ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મૂકવામાં આવે તેવી શિક્ષકે આશા વ્યક્ત કરી, જેને લઈને તેઓએ આણંદના સાંસદ મિતેશ પટેલને રજૂઆત પણ કરી છે. ત્યારે મિતેશ પટેલે આ પ્રતિમાને યોગ્ય જગ્યાએ મુકાશે તેવી ખાતરી પણ આપી છે. Sachin Patel, Nirmana News, Anand.